નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગર શહેર ખાતે પતિના માનસિક ત્રાસથી પરિણીતાએ ઝેરી દવા પીધી. સોનલબેન રાજેન્દ્રભાઈ પરમાર નામની મહિલાએ પોતાના પતિના માનસિક ત્રાસથી ઝેરી દવા પી લેતા તાત્કાલિક ધોરણે સોનલબેનને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. સોનલબેનના કહેવા મુજબ એમના લગ્ન રાજેન્દ્રભાઈ પરમાર સાથે બે વર્ષ પહેલા અમદાવાદ ખાતે થયેલા, પરંતુ લગ્ન બાદ રાજેન્દ્રભાઈ તેને અતિશય માનસિક ત્રાસ આપતા હોવાથી તેને લઈને છેલ્લા એક વર્ષથી સોનલબેન કુંભારવાડા શાંતિનગર પોતાના માતા પિતાના ઘરે પાછા આવી ગયા હતા. સોનલબેનના કહેવા મુજબ તેમના પતિ અવારનવાર ભાવનગર આવી તેમને મારી નાખવાની ધાક ધમકી આપતા હતા અને મારતા પણ હતા. સોનલબેન દ્વારા એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તે Bhavnagar D division police station ખાતે ફરિયાદ પણ કરેલી, પરંતુ તેમના પતિની લાગવગ હોવાને કારણે તેમની ફરિયાદ લેવામાં આવી ન હતી. તેથી કંટાળીને પોતાના ઘરે ઝેરી દવા પી લીધી. સોનલબેનના કહેવા મુજબ તો પોતાને ન્યાય જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આવું ગંભીર પગલું લેતા ફરીથી નહીં અચકાય.
સોનલ દિનેશભાઈ ચાવડા, કુંભારવાડા, શાંતિનગર, મોક્ષ મંદિર પાછળ.
ક્યાં રહેવાનું? આવું પગલું શું કામ ભર્યું તમે?
મારા ઘરવાળાને ત્રાસ.
તમારા ઘરવાળાના ત્રાસથી. પોલીસ ફરિયાદ કરી હતી તમે કઈ વાર?
કેટલી વાર કરી છે આની પહેલા.
શું તમારા ઘરવાળા માનસિક ત્રાસ આપે છે એવું છે કાંઈ?
હા, બહુ જ.
એને લીધે આ તમે આ પગલું ભર્યું?
હા, મારા ઘરવાળો મારવાની ને એવી ધમકી આપે છે. મને કે તાર પપ્પા બી હોસ્પિટલ છે, એના બી માર નાખીશ, બંદૂકો મંગાવે છે લોકો જોડે, એને આવો ત્રાસ આપે છે.
બોલો બેન.
અમે દસ વાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા છે, પણ એને અમારી અત્યાર સુધી એક બી વાર ફરિયાદ લીધી નથી. મારો ઘરવાળો રોજે રોજ ત્રાસ કરે છે ફોનમાં કે માર નાખશું, તારા ઘરના માર નાખીશ, તું ઘરની બહાર નહીં નીકળી. આની પહેલા મને બે વાર ગાડીમાં લઈને મારીને જતો રહ્યો હતો. હું નોકરી જાતી હતી ત્યાંથી, એટલે ઘરની બહાર નીકળવું બી મુશ્કેલ થઈ ગયું છે. કોઈ અમારું પોલીસવાળા સાંભળતા નથી. મારા ઘરવાળાના ત્રાસથી મેં આજે દવા પીધી છે. દવા પીવાનું કારણ મારો ઘરવાળો ને એક બીજી છોકરી છે એ છે.
છોકરીનું નામ શું છે?
એના નામ મને નથી આવડતું.
શું તમારા વર તમને મારી નાખવાની ધમકી આપે છે એવું કાંઈ છે આમાં?
હા, મારો મારી નાખવાની ધમકી આપે છે. કોઈ છોકરીને બી ઊભી કરે છે મારવા માટે મને.